બ્રહ્માંડ જેવું કામ કરે એવી વનસ્પતિ ખતમ થઈ જશે. અને આવો જ્યારે વિચાર આવ્યો અને એ વિચારને અમલમાં મૂકીને એવા શ્રી આદરણીય મિતલિયા સાહેબને વંદન કરું છું, જેણે પોતાના લેખ જ્યાં સુધી વાંચવામાં આપણે ઇન્ટરેસ્ટેડ હતા, અત્યારે આપણે વાંચવામાં ઇન્ટરેસ્ટેડ નથી, લુક વાઇઝ આપણને ઇન્ટરેસ્ટેડ છીએ, એટલે આપણને જોવું ગમે. આમ મોબાઈલની અંદર જોઈએ ને તો આપણને એમ લાગે કે ના, કંઈક સમજવા જેવું છે, તો એને આપણે એક્સેપ્ટ કરતા હોઈએ છીએ. તો આજથી 2-4 વર્ષો પહેલાંથી એમણે પહેલાં તો લેખ લખીને લોકોની અંદર એક જાગૃતિ લાવ્યા અને ત્યારબાદ વેબિનાર અને શિબિર. કારણ કે શિબિરનું જ્ઞાન એક એવું છે ને કે આ જ્ઞાન સીધે સીધું આપણા મગજની અંદર ટેપ થઈ જાય અને આપણની અંદર એક જાગૃતતા આવે. અમારા ગામમાં એગ્રીકલ્ચરના સાહેબ આવ્યા, એ કે પુરોહિત સાહેબ, આ વખતે રીંગણી વાવો ને ત્યારે મને બોલાવજો કે હું સારવાર રીંગણી કેમ ઉછેર કરવી ને તમને બતાવી. મેં સાહેબ, જે ઊભા છે ને એ ક્યારો જ રીંગણીનો છે. સાહેબને જ ખબર નથી પ્રેક્ટિકલ કે આને રીંગણી કહેવાય. તો આજે અત્યારે આપણે જે સાહેબે આપણને પરિચય કરાવ્યો એ એક એક વનસ્પતિની આજે તો નોંધ લેવાશે જ, પણ આ વસ્તુને આજે 5 કે 25 વર્ષ પછી આટલી ઇમ્પોર્ટન્સી વધી જશે કે આ વસ્તુને શું કહેવાય એની ખબર નહીં હોય. નાના અને દાદાનો શું ડિફરન્સ છે આજે આપણા બાળકોને ખબર નથી. હાઈલી એજ્યુકેટેડ પર્સનની અંદર આવે છે, આપણે તો બધી ખબર હોય છે. એવી સ્થિતિ જ્યારે આ વનસ્પતિની થઈ ત્યારે આ આદરણીય મહાપુરુષે એક એવું પોતાની શારીરિક તકલીફો હોવા છતાં લોકોની અંદર જાગૃતિ લાવવા માટે થઈ અને કટિબદ્ધ થયા અને આ આપણી 68મી કે એવી કંઈક શિબિર દ્વારા આપણે વનસ્પતિની વાતો કરી. તો વનસ્પતિ વિશે જે સાહેબે વાત કરી છે એમાંથી આજે બધી નથી લેતો, કારણ કે બધાને થોડા થાકેલા છે, ઊંઘ પણ આવે છે, તો મુખ્ય મુખ્ય આની અંદરથી લઈ લઉં છું. આની અંદર સાહેબે વાત કરી છે એની અંદર કરંજ, અગથિયો અને ગળો. ગળો એક એવી વનસ્પતિ છે કે 100 ગ્રામ ગળો, 20 ગ્રામ મધ, 20 ગ્રામ ઘી, 40 ગ્રામ ઘી અને 20 ગ્રામ સાકર નાખી અને ભર શિયાળાની અંદર એક્સરસાઇઝ કરી અને જે માણસ સેવન કરે એને 8 મહિના સુધી કોઈ રોગો થતા નથી. ગળો વાયુનું અનુલોમન કરવાવાળી વસ્તુ છે. જ્યારે આપણને ઊંઘ ન આવતી હોય ત્યારે 3 કારણો જવાબદાર હોય. કાં એક તો આપણે દિવસે ઊંઘતા હોય, ઘોરતા હોઈએ, કાં કોઈ પણ પ્રકારની ચિંતા હોય, ટેન્શન હોય. આપણી કહેવત છે ને કે ચિંતા સે ચતુરાઈ ઘટે ઘટે રૂપ અને રંગ, ચિંતા બળી અભાગણી રાત્રે નો આવે ઊંઘ. તો ઊંઘ ન આવતી એના બે કારણો પાછા, કે એક ચિંતા અને એક આનંદ. મેં આજે એટલું બધું મેળવી લીધું છે એ તો હવે આને આગળ મેળવવા માટે શું કરવું, તો પણ ઊંઘ ન આવે. તો વાયુનું સદૈવ અનુલોમન કરવાવાળી તાકાત એટલે આપણો ગળો છે. વાયુનું અનુલોમન થાય એટલે બ્લડનું પ્રેશર ઓછું થાય, માણસને ઊંઘ આવે. ગળો it is a not special medicine and sleeping.
ગળો સુવા માટેની સ્પેશિયલ મેડિસિન નથી, પણ ક્યારેક આપવામાં આવે તો 100% માણસને એનાથી ઊંઘ આવી શકે એવું છે. ત્યારબાદ વાત કરી કરંજ, તો કરંજ એક એવી વસ્તુ છે, બીજું દાંતણ બ્રશ જે કંઈ કરતા એ કરી અને કરંજનું એક મોટું દાંતણ ચાવી જવાનું અને રસ ગળે ઉતારી જવાનો. પછી એક ગ્લાસ પાણી પી અને મોઢામાં આંગળા નાખીને વોમિટ કરો એટલે સ્ટમકની અંદર જેટલું પિત્ત એટલે બાઇલ્સ જેટલું સ્ટોર થયેલું પિત્ત હોય ને પિત્ત બધાને બહાર કાઢી નાખે. જેમાં આપણે પંચકર્મ કરાવીએ તેમાં આવે જ વમન વિરેચન આપણું જે બધું કરાવતા હોય ને એ સ્વેદ, તો એમાંની આ જે વમનની પ્રક્રિયા આપણે ઘરે બેઠા કરી શકીએ અને એ તાકાત એટલે કરંજ. બીજું એન્ટીબાયોટિક છે. કરંજનું દાંતણ કરીએ તો દાંતના મસૂડા, પાયોરિયાની અંદરની જે જીવાત હોય એ બધાનો એ નાશ કરી નાખતી હોય છે આખો. બીજા નંબરની અંદર સાહેબે આગળ બીજી વાત કરી અઘેડો. અઘેડો એટલે અપામાર્ગ. ઋષિ પંચમીના દિવસે બહેનોને ખાસ અઘેડાનું દાંતણ કરવાનું કહેવામાં આવતું હોય છે. અને શાસ્ત્રએ એની મર્યાદા કેવી મૂકી છે કે બહેનો જ્યારે એમના ધર્મમાં હોય અને આડાવડા અડી ગયા હોય તો પાપમાંથી મુક્ત થાય. હકીકતમાં અઘેડો છે એની અંદર એક બીજી તાકાત બતાવી દો કે 7 પાન અઘેડાના 3 દિવસ ખાવાથી પગમાં કોઈ ઝીણી લાર લાગી હોય, કાંટો લાગ્યો હોય તેને પીગાડી નાખે. એવી જ રીતે આજના સમયની અંદર હાઈલી એજ્યુકેટેડ બહેનોને પીસીઓડીનો પ્રોબ્લેમ થતો હોય છે. પીસીઓડીની અંદર ઓવરીઝની અંદર એક પાણીનો પરપોટો થતો હોય છે. એટલે આ અઘેડાનું દાંતણ બહેનોને એટલા માટે કહેવામાં આવે કે એનો ગાયનેક પ્રોબ્લેમ સોલ્વ થાય. પીસીઓડીનો પ્રોબ્લેમ સોલ્વ કરવાવાળી તાકાત એટલે આપણો અઘેડો છે. ત્રીજી એમાં એ તાકાત છે કે પશુને પૂંછડે ને બહેનોને ચોટલે. જે દિવસે આપણી પાસે સીઝર નહોતા, બહેનોમાં તાકાત નહોતી અથવા બોન્સ બોર્ડરલાઇન થોડીક સંકુચિત હોય, આવા સમયની અંદર એમને અઘેડાનું મૂળ ચોટલામાં બાંધે તો બાળકનો જન્મ થઈ જાય, સીઝર ના કરવું પડે. આવી તાકાત વાળી વસ્તુઓ એટલે આપણો અઘેડો છે. અઘેડાનો ત્રીજો ગુણ કહી દઉં, ખાસ કરીને વન વગડાની અંદર ફરતા અને જંગલમાં રહેતા લોકોને, કોઈ પણ માણસને વીછીએ દંશ માર્યો આંગળી ઉપર કે કોઈ પણ જગ્યાએ, એનું તીવ્રતા ઉપર સુધી આવે. જ્યાં તીવ્રતા હોય ત્યાંથી અઘેડાને ફેરવવાનું ચાલુ કરો. ધીમે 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 એ નીચે ઉતરતો જશે. એનું જે વેદના હોય એવી જ રીતે આખી આપણને કાંઈ દવા ન મળે, ક્યાંય દૂર જઈ શકાય એવી સ્થિતિ ન હોય, ત્યારે અઘેડાને ખાલી શરીર ઉપર ટચ કરવાથી વીછીની વેદનાને નાશ કરવાની તાકાત એટલે આપણો અઘેડો છે. આવી જ રીતે નસોતર છે, તો નસોતરની પણ બે જાતિ છે, ધોળું નસોતર અને લાલ નસોતર. એમાં સફેદ નસોતર છે એ ખાસ કરીને આંતરડાની દવા છે. ઇન્ટેસ્ટાઇનની અંદર જે લોકોને ચોકઅપ થયેલું સ્ટૂલ હોય, આવા સ્ટૂલને ડિસ્ચાર્જ કરવાની પ્રક્રિયાની તાકાત એટલે નસોતરમાં છે. અમુક પ્રકારના ખોરાકથી માણસને ભસ્મક નામનો રોગ થાય. આયુર્વેદના પુસ્તકો જેને વાંચ્યા હશે એને ખબર હશે. ભસ્મક થાય એટલે બકરીની પોટી જેવું માણસને સંડાસ આવે, આટલી ગરમી એના શરીરમાં વધતી જાય. 1 કિલા લોટની રોટલી ખાય તો વજન 40માંથી 35 થાય, વધે નહીં. આને ભસ્મક રોગ કહેવાય. હવે આપણા શરીરમાં બે વસ્તુ બહુ ઇમ્પોર્ટન્સ છે, એક મંદાગ્નિ અને એક જઠરાગ્નિ. જઠરાગ્નિ વધે તો ભસ્મક થાય ને મંદાગ્નિ વધે તો રોગો. All the complication mother of the mandagni. મેં એક મારા ઇંગ્લિશ વેબિનારમાં કહ્યું હતું કે આખા તમામ રોગોની મધર માં છે ને મંદાગ્નિ છે. પણ મંદાગ્નિને વધારવાના પ્રયોગ કરવામાં પણ ધ્યાન રાખવું જોઈએ. જો જઠરાગ્નિ વધી જાય તો ભસ્મક થાય. એટલે ઇન બેલેન્સ, આ બે વસ્તુના બેલેન્સની અંદર મુખ્યત્વે કામ કરે નસોતર. દૂધની અંદર રાત્રે 2 ચમચી નસોતર નાખી અને 8 દિવસ લેવામાં આવે. રાઈ, ગોળ, બાજરો, આંબલી, તીખું તળેલું હિંગ, આવા ગરમ પદાર્થોનો ત્યાગ કરી અને કોઈ પણ કોન્સ્ટિપેશનના પેશન્ટ, કોઈ પણ વ્યક્તિને કબજિયાત રહેતી હોય એ આ પ્રયોગ 8 દિવસ કરે તો ધીમે ધીમે એના ઇન્ટેસ્ટાઇનની અંદરની લાર્જ ઇન્ટેસ્ટાઇનની હોટ એટલે ગરમીનું પ્રમાણ ઘટે અને કોન્સ્ટિપેશન જાય. આવી રીતે આપણી એક એક વનસ્પતિની અંદર કંઈ ને કંઈ આવી તાકાત પડેલી છે. ત્યારબાદ સાહેબે વાત કરી એનર્જી ઘાસ, એક પ્રકારનું એલર્જીકલ ઘાસ થતું હોય છે. આ ઘાસની સ્મેલથી અને ઘાસના સેવનથી આપણા લીવરને ખરાબ કરે. લીવર, કિડની અને લંગ્સ, આ ત્રણ અવયવ એવા છે ને કે બ્લડ સાથે રિલેટેડ છે. આપણે પ્રાણવાયુ ઓક્સિજન છે તો એની શુદ્ધિકરણ આપણા લંગ્સમાંથી અને આપણા પ્રાણ એટલે ઓક્સિજન આપણા શરીરની અંદર એન્ટર થાય અને ઓલ the બોડીની અંદર ઓક્સિજનનું પરિભ્રમણ આપણા હિમોગ્લોબિન દ્વારા થાય, આપણે પ્રફુલ્લિત બનીએ. બીજું લીવર, તો લીવરની અંદર પણ લોહીની શુદ્ધિ થાય. આપણે કોઈ પણ પ્રકારનો ખોરાક ખાધો હોય એમાંથી પહેલાં રસ તત્વ બને, રસમાંથી રક્ત બને. રસ જેટલો અશુદ્ધ એટલું રક્ત અશુદ્ધ. તો રસ, રક્ત, માંસ, મેદ, અસ્થિ, મજ્જા અને શુક્રાણુ. આપણા ઠક્કર સાહેબ છે એની ઘણી વખત ક્ષીણતાની વાત કરે છે, ધાતુ ક્ષીણતા. તો ધાતુ ક્ષીણતાની અંદર પહેલો વહેલો રસ અને પછી રક્ત આવે. આનું શુદ્ધિકરણ કરવાની તાકાત આપણી વનસ્પતિમાં હોય છે. હવે જે એનર્જી ઘાસ જેને કહ્યું છે, એલર્જી, જે લોકોને આ ઘાસની અડે કે તકલીફ થાય એવા ઘાસથી દૂર એટલા માટે રહેવું જોઈએ કે આ ઘાસ આપણા લીવરને અને આપણા લંગ્સને પણ નુકસાન કરી શકે. વચનાગ્નિ સાહેબે વાત કરી, એક પોઈઝનવાળી વનસ્પતિ છે અને સંસ્કૃતમાં એને વસ્ત્રનાભ કહેવામાં આવે. પણ એક વસ્તુ હંમેશા માટે નોંધનીય છે કે જેટલી વનસ્પતિમાં ઝેર છે એ ઝેરને જે નષ્ટ કરી શકે વૈદ, એની દવા અમૃત સમાન થાય. જેટલી ઝેરી વનસ્પતિનો ઉપયોગ આજે આયુર્વેદ શાસ્ત્રમાં થતો હોય એનાથી મટે એ રોગને ક્યોરેબલ કહેવાય. એનાથી રોગ મટે નહીં, મટે તો એ રોગ પાછો થાય નહીં. કંટ્રોલ કરવાની તો આપણી પાસે ઘણી બધી વસ્તુ છે. આપણે ભસ્મકના રોગની અંદર ત્રિફલા ખાઈએ, એરંડપુષ્ટ હરકી ખાઈએ, એરંડિયું પીએ, ગરમાળો ખાઈએ, કોઈ પણ વસ્તુ ખાઈએ તો આપણું પેટ સાફ થાય. પણ એ કંટ્રોલર છે, ક્યોરેબલ નથી. તો કે ક્યોરેબલ કરવા માટે શું ખાવું જોઈએ?
તો કે નસોતર. એવી રીતની આ વચનાગની અંદર કૃમિનો નાશ કરવાની એક તાકાત છે. અને એની અંદર એક મહાન ચમત્કાર આપણા ઋષિમુનિઓએ બતાવ્યો છે કે કોઈ પશુને પેટ બહાર નીકળી જાય, આપણે દેશી ભાષામાં આહ નીકળવું કહેવાય, ત્યારે આના પાંદડાનો રસ બે હાથમાં વીંટી અને જે આહ નીકળી ગયેલો લોચો બહાર હોય એની બાજુમાં જાઓ એટલે જેમ લોહ ચુંબકને અપાકર્ષણ થાય અને દૂર ભાગે, એવી રીતે હાથ લગાડ્યા વિના એ આહ બેસી જાય. પછી એના જાણકાર હોય ઈંઢોણીથી એને સીકરી અને બાંધી દે એટલે વારંવાર એનો હુમલો ન થાય. આવી તાકાત ધરાવતો આપણો આ વછનાગ છે. ત્યારબાદ ચણોઠી, તો ચણોઠીના પાન, ચણોઠી એટલે આપણું જૂનું માપ 125.11 મિલી બરાબર એક રતી થાય. અને એ ચણોઠી સેજ દેખાવમાં નાની લાગે, એક મોટી નાખે, એનું વજન કરો એટલે એક રતીની જ થાય. એટલે 16 રતી બરાબર એનું એક વાલ એવું સોની લોકો એનો વજનમાં ઉપયોગ કરતા. ચણોઠીના પાન એક એવી દવા છે કે કોઈ પણ કારણોસર, ગરમીથી નહીં, હંમેશા આ વસ્તુ નોંધ લેવાની છે. પાન ખાવાથી, ચૂનો વધી જવાથી, ગરમ ખાવાથી, દાજ લાગવાથી જે મોઢાની અંદર ફોડલા પડ્યા હોય ત્યાં ચણોઠીના પાનને ચાવીને ખાવામાં આવે તો એ તરત જ આપણા પડેલા ચાંદાને રૂજાવે. ગરમીના ચાંદા નથી રૂજાવતી, પણ ઇમરજન્સી જે એનર્જીની અંદર એની અંદર ઇન્જરી આવી હોય એના માટે થઈ અને ચણોઠીના પાન કામ કરે. બીજું, જે લોકોને ઉંદરકની આપણે ઉંદરી થઈ હોય તો ઉંદરીની અંદર એક પ્રકારના વાળ નીકળી જતા હોય, connected of the hormones to say of the science. આપણું સાયન્સ તો એવું કે ભાઈ એને હોર્મોન્સ સાથે સંબંધ, પણ ઉંદરીને હોર્મોન્સ સાથે કોઈ સંબંધ નથી. હોર્મોનેટિક મિસ્ટેકની અંદર આપણા શરીરના વાળ ખરે, ટાલ પડે, પણ આ જે ઓચિંતાની જે ઉત્પન્ન થતી ઉંદરી છે એ કોઈ પણ પ્રકારનું એક રિએક્શન છે. તેમાં સફેદ ચણોઠી લાવવાની, એને દૂધમાં બાફવાની, એની અંદર પણ ઝેર છે, દૂધમાંથી બાફી એની ઉપરનું કોટિંગ કાઢી એના દળ ખોલી અને પછી એને સુકાવી અને એનો પાવડર કરી તલેરાની તલ, આપણે જે તલનો સાહેબે પરિચય કરાવ્યો એ તલેસરાની રાખની અંદર આ ચણોઠી નાખી અને લેપ કરવામાં આવે તો જે જગ્યાએ રોગને કારણે જતા રહ્યા હોય એ વાળ પાછા પુનઃ આપણને મળી શકતો હોય છે. ત્યારબાદ કાંટાસરિયાની વાત કરીએ તો સાહેબે પીળા કાંટાસરિયાની વાત કરી. કાંટાસરિયો છે એ તમામ પ્રકારના જે આપણે રોમેટિઝમ, આર્થરાઇટિસ, ગાઉટ આવા જે કંઈ રોગો થતા હોય એની અંદર રાસનાની સાથે કાંટાસરિયો આપવામાં આવે તો દુખાવાને બંધ કરે છે, લોહીનું શુદ્ધિકરણ કરે છે અને વાની અસરનો પણ નાશ કરવાની તાકાત આપણા કાંટાસરિયામાં છે. અને કોઈ પણ વસ્તુને વજ્ર જેવું મજબૂત બનાવે, વજ્રદંતી તરીકે પણ એનો આપણે ઉપયોગ દાંતમાં કરતા હોય છે. ત્યારબાદ મામેજુઓ, મામેજુઓ એક એવી વનસ્પતિ છે કે અત્યારે બ્લડ શુગરની અંદર પણ એનો ઉપયોગ થાય છે અને નાના બાળકોને અથવા તો નાના પશુ એટલે પાડરું અને વાછરડાને જ્યારે કૃમિ હોય ત્યારે એને મામેજુઓ આપવામાં આવે તો એના કૃમિનો પણ નાશ કરે છે, બ્લડ શુગરને કંટ્રોલ કરે છે અને સાથે સાથે પેટના દુખાવાને અને કબજિયાતની અંદર પણ ખૂબ જ સરસ મજાનું કામ આ મામેજવો કરતો હોય. મામેજવો ખુદ એક રેચક વનસ્પતિ છે. કોઈ પણ જાતના ડાયાબિટીસની અંદર પણ મામેજવાનો અત્યારે આપણે ખૂબ ઉપયોગ કરતા હોય છે. ત્યારબાદ સાહેબે વાત કરી ઉદુંબર. ઉદુંબર એટલે ઉંબરો. કોઈ પણ પ્રકારના આપણા 18 કુષ્ઠ છે, 18 18 કુષ્ઠની અંદર ઉંબરાની અંદરથી બનાવેલી દવાઓ, ઉંબરાની છાલની બનાવેલી દવાઓ અને ઉંબરાના નાના મૂળને ચીરી અને એમાંથી પાણી કાઢેલું હોય એની અંદર હરણની લીંડીનો લેપ બનાવીને લગાડવામાં આવે તો સર્વિત્ર કુષ્ઠ એટલે સફેદ ડાઘ જેને આપણે કહેતા હોય છે, આવા સફેદ ડાઘનો જડમૂળમાંથી નાશ કરવાની તાકાત હરણની લીંડી અને આપણા ઉંબરાના અંદરથી એના મૂળમાંથી નીકળેલા પાણીની અંદર આ વસ્તુની તાકાત છે. હરડેની સાહેબે વાત કરી તો હરડે એક એવી વનસ્પતિ છે કે એનું એટલું માન રાખવામાં આવતું હતું કે રાત્રે હરણ વેપારી આપે નહીં. કેમ? તો કે હરડે રાત્રે ના અપાય, એનું અપમાન છે. કારણ કે જ્યારે કોઈ પણ માતાઓ પહેલાંના સમયમાં ગુજરી ગયા હોય કોઈ કારણસર અને એનું બાળક હોય તો એ હરડે છે એ માતાના દૂધ જેટલું એને સાંત્વન આપે અને પોષણ આપે અને બાળકને જિંદગી આપે. એટલા માટે થઈ અને આપણા શાસ્ત્રમાં કહ્યું ગયું છે કે તતો ગ્રહે નતો માતા તતો માતા હરિત કે જે બાળકની માતા જે ઘરમાં ગુજરી ગઈ હોય ત્યાં હરડેનો ઘસારો આપો તો માના દૂધ જેટલી તાકાત આપનારી હરડે. હરડે છે એ ચૈતન્યકારી છે, દોષોને સૂકવનારી છે. એટલે ઘણી વખત ફૂલેલું શરીર હોય ત્યારે એકલી હરડેને સમજણપૂર્વક ગોળ સાથે શિયાળામાં, ઉનાળામાં સાકર સાથે અને ચોમાસામાં મધ સાથે સેવન કરે તો શરીરનું બેલેન્સ રાખવાવાળી છે, આંખને ઠંડક આપવાવાળી છે અને મગજના રોગોનો નાશ કરવાવાળી તાકાત એટલે હરડે છે. હવે હરડા, બેડા અને આમળા જો ત્રણેય ભેગા થાય તો એક પ્રકારની કેવી વનસ્પતિ બનતી છે જેને ત્રિફલા કહેવામાં આવે. ત્રિફલા બે પ્રકારથી બને. એકમાં સમભાગ 100 ગ્રામ હરડે, 100 ગ્રામ બેડા અને 100 ગ્રામ આમળા હોય. એકની અંદર 100 ગ્રામ હરડે, 200 ગ્રામ બેડા અને 300 ગ્રામ આમળા, આ બે પ્રકારના ચૂર્ણ બને. હવે જે લોકોને વિટામિન સીની ઉણપ હોય એણે 300 ગ્રામ આમળાવાળી ત્રિફલાનું ચૂર્ણનું સેવન કરવાથી મેટાબોલિઝમને એક્ટિવેટ કરે. Metabolism connected of the thyroid. આપણે અત્યારે જે થાઇરોઇડના રોગો થતા હોય છે એના મેટાબોલિઝમ સાથે જ કનેક્ટેડ હોય છે. મંદાગ્નિ જેટલી મેટાબોલિઝમમાં ઉત્પન્ન થાય એટલી આ તકલીફ થાય. ખાલી ત્રિફળાનો પ્રયોગ કરજો. 100 ગ્રામ હરડે, 200 ગ્રામ બેડા, 300 ગ્રામ આમળા, આ ત્રણેયને મિક્સ કરીને એમાંથી એક ચમચી દવા મધ સાથે સવાર સાંજ લેવાથી કાંચનારની છાલ ગૌમૂત્રની સાથે ફક્ત ને ફક્ત 90 દિવસ લેવામાં આવે તો થાઇરોઇડના પ્રોફાઇલની અંદર T3, T4 અને TSHનું જે લેવલ હોય એને કંટ્રોલ કરવાનું કામ એટલે આપણી હરડે કરે છે. ત્યારબાદ સાહેબે વાત કરી પુનર્નવા. તો પુનર્નવા એક એવી ઔષધ છે સારક કર્મના ધોતક કે એસાઇટિસ, જ્યારે આપણા સ્પ્લીન અને આપણા લીવરની અંદર એક પ્રકારનું સોયરાસિસ થાય, સિરોસિસ ઓફ વાયરસ થાય, તો એને કારણે શરીરમાં આપણા પડદાઓમાં પાણી જમા થયું હોય, એ પાણીને કાઢવાની પ્રક્રિયા એટલે સાટોડી છે. પુનર્નવામી કરોતી પુનર્નવા. કોઈ પણ બોડીના સેલ ડેડ થયા હોય એને પુનઃ જીવન કરવાનું કાર્ય કરવાની તાકાત હોય તો એ આપણી પુનર્નવામાં છે. સાહેબે ઉંદરકનીની વાત કરી. ઉંદરકની મને એટલા માટે યાદ આવે કે ઉંદરકનીનો ઉપયોગ વૈદ્યો ખાસ કરતા હતા, પણ ત્યારની સંસ્કૃતિને સાથે લઈને શનિવારે આમંત્રણ આપવું, રવિવારે લાવવાની, પવિત્ર જગ્યાએ એને રાખવાની, સૂતરનો દોરો લઈ અને નાભી ઉપર બે મૂળ આવે એ રીતે પ્રસૂતાને એનો દોરો લાંબો કરીને બાંધી દેવામાં આવે તો અડધી કલાકની અંદર નિર્વિઘ્ને, નોન કોમ્પ્લિકેટેડ એટલે કોઈ પણ જાતના દુખાવા વિના બાળકનો જન્મ કરાવવાની તાકાત ઉંદરકનીની અંદર છે. એ ઉંદરકનીની સાહેબે વાત કરી. ત્યારબાદ કંટોલાની વાત કરી, મારું પ્રિય શાક કંટોલા એટલે કટોલા પણ આપણે કહીએ, કંકોડા કહીએ, કંટોલા. એનો મોટામાં મોટો એક ગુણ શું છે કે જે એમાં ત્રણ પ્રકારના વેલા થાય, એક નર, એક વાંઝણી કંકોડી થાય, એક નર થાય અને એક નારી થાય. નારીનો વેલો ઊંચો કરો તો 50 કંટોલા હોય, નરમાં 2 કંટોલા હોય અને વાંઝણી કંકોડીમાં એક પણ ફળ આવું હોય નહીં. એ વાંઝણી કંકોડીના કંદના ટુકડા કરીને મારા ફાધર 1936ના વૈદ હતા, એ બધા ખેડૂતને આપતા કે કોઈ પણ જગ્યાએ સર્પદંશ થયો અથવા તો એમને વીછીનો દંશ થયો હોય તો ઇમરજન્સી, ત્યારે આપણી પાસે 108 હતી નહીં. અત્યારે ખાસ સલાહ કાનૂની દ્રષ્ટિએ આપું છું કે પહેલાં 108ને બોલાવી લેવી, પણ ત્યાં સુધી પણ જો કોબરા નાગ હોય, ઝેરી જનાવર કરડેલું હોય તો માણસને પહોંચાડવા માટે આ આપણી વાંજણી કંકોડીના કંદને ચંદનની જેમ ઘસી ઉતારી અને એ કંદને જે જગ્યા ઉપર સર્પદંશ થયો હોય ત્યાં લગાડવામાં આવે તો સરસ મજાનું પરિણામ એ મળે કે હોસ્પિટલ સુધી પહોંચી જાય. તો આજે અમુક વનસ્પતિને ન્યાય નથી આપી શકો તો કાલનામાં લઈ લેશું અને વનસ્પતિ પરિચયની સાથે સાથે વનસ્પતિની ઓળખ વિશેની મારી વાતને વિરમું છું. જય હિન્દ.